નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સમસ્ત અરવલ્લી ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ટિકિટ રદ કરવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ઠરવાનું નામ નથી લઈ રહ્યો. પરસોત્તમ રૂપાલાએ પોતાના નિવેદન પર ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે, પરંતુ ક્ષત્રિયો જરા પણ કુમના પડવાના મૂડમાં નથી. ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાના વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. વિરોધના સમર્થનમાં સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી અને અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં અને રૂપાલા હાય હાયના ભારે સૂત્રોચ્ચાર સાથે ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરી હતી અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનો કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Bharat માતા કી. હું જયેન્દ્રસિંહ ઝાલા, અ, શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દરેક ગામ ગામથી અહીંયા અ, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અ, કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે, જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એક જ માંગ છે, અર- અ, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના રાજકીય તમામ હોદ્દાઓ છીનવામાં આવે, એમને દૂર કરવામાં આવે. ભારત માતા કી જય.
ટિકિટ જો રદ કરવામાં નહીં આવશે.
જો અને હવે પછી રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ સંગઠન અ, તથા અ, તમામ અ, સંગઠનો અમારી સાથે છે અને અમો રૂપાલા સાહેબને રાજકીય રીતે, લોકશાહી રીતે અમે નુકસાન પહોંચાડશું. તેની જવાબદારી પાર્ટીની રહેશે, જે તે પાર્ટીની. એમાં અમારા અરવલ્લી સમાજના ક્ષત્રિય સમાજનો કોઈ પણ અ, અ, રહેશે નહીં જવાબદારી. એ સિવાય અમારા અ, રાજપૂત સમાજ, ઠાકોર સમાજ અ, તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ જે લાગણી દુભાઈ છે એ બાબતે અમે વારંવાર કહી રહ્યા છીએ કે લુપા- રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમારે ન છૂટકે કંઈક આંદોલનો કરવા પડશે અને અમારે જે કંઈ કરવું પડશે પછી એની જવાબદારી શાસક પક્ષની રહેશે.